Rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે શ્રાવણ મહિનાને ધ્યાનમાં રાખીને ગાંધીગ્રામ વિસ્તારમાં ફરાળી પેટીસ બનાવતા એકમો પર તપાસ હાથ ધરી હતી. આ તપાસનો મુખ્ય હેતુ ઉપવાસીઓ દ્વારા ઉપયોગમાં લેવાતી ફરાળી વાનગીઓની ગુણવત્તા અને સ્વચ્છતાની ખાતરી કરવાનો હતો. ખાદ્ય સામગ્રીની ચકાસણી અંતર્ગત આરોગ્ય વિભાગની ટીમે ફરાળી પેટીસ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા બટેટાના માવા, મસાલા અને તેલ સહિતની તમામ ખાદ્ય સામગ્રીની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. આ તપાસ અંતર્ગત શંકાસ્પદ ખાદ્ય પદાર્થોના નમૂનાઓ લેવામાં આવ્યા હતા, જેને પૃથ્થકરણ માટે પ્રયોગશાળામાં મોકલવામાં આવશે. પેટીસ તળવા માટે ઉપયોગમાં લેવાતા તેલની ગુણવત્તાની પણ તપાસ કરવામાં આવી હતી. શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં લોકો ફરાળી વાનગીઓનું સેવન કરતા હોય છે, તેથી નાગરિકોના સ્વાસ્થ્ય સાથે કોઈ ચેડા ન થાય તે સુનિશ્ચિત કરવા માટે આ પ્રકારની ચકાસણી સતત ચાલુ રાખવામાં આવશે તેવું તંત્રએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.
મારું નામ મિતેશ જુબનપુત્રા છે, ઠક્કર ગ્રુપ.
ખાસ તો આજે આરોગ્ય વિભાગ દ્વારા આપને ત્યાં અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું કહેશો
શું કીધું?
એને લઈને, શું કહેશો તમે?
બસ, અમને ફરાળી પેટીસ બનાવીએ છીએ, જેનું ચેકિંગ આવ્યું છે અને એમાં અમે કઈ વસ્તુ યુઝ કરી છે એનું ચેકિંગ કરે છે. અમે બધી ફરાળી વસ્તુ જ યુઝ કરીએ છીએ.
કેટલા સમયથી આપને ત્યાં એકમ ચાલુ છે?
હું 5 વર્ષથી પેટીસનું કામકાજ કરું છું, દર શ્રાવણ માસમાં બનાવું છું.
ખાસ તો શ્રાવણ માસ છે ત્યારે લોકોને શ્રદ્ધા હોય,
સોબતપુત્રાભાઈ, એક લોટ મળ્યો છે તમારો, તે શંકાસ્પદ તે જે કહે છે લોટ મળ્યો છે, તે ફરાળી છે કે નહીં છે?
એ ફરાળી પાવડર છે, જેનું નામ ટોપિકો સ્ટાર્ચ પાવડર છે, જે સ્પેસ કંપનીનો આવે છે, જે અમે ફરાળી તરીકે યુઝ કરીએ છીએ, જે સરકાર માન્ય છે.
ખાસ તો તેલ
ખાસ કરીને જે તેલ છે એ યુઝ કરવામાં આવેલું છે તે ખાવા લાયક નથી તેવું આરોગ્ય વિભાગના અધિકારી દ્વારા પણ કહેવામાં.
હા, તેલ અમે સવારે ચોખ્ખું જ પૂરેલું છે, પણ એનું ટેમ્પરેચર વધારે હોય અને એમાં અમે જે પેટીસની માથે ટોપિકો સ્ટાર્ચ પાવડર નાખીએ છીએ, એ પાવડર અમે પેટીસ તરીએ એટલે નીચે બેસે તાવડામાં, તેના કારણે ટીપીસીનું પ્રમાણ વધારે આવેલું છે, જેનું અમે ધ્યાન રાખશું. હવે રોજ અમે 40થી 50 કિલો પેટીસ બનાવીએ છીએ.
રોજનું અંદાજે કેટલું વેચાણ કરવામાં આવે છે?
હાલ આપ જોઈ રહ્યા છો કે શ્રાવણ માસની જે છે શરૂઆત થઈ ચૂકી છે અને જે છે શ્રાવણ માસની અંદર જે છે લોકો જે છે મોટા પ્રમાણમાં જે છે ઉપવાસ કરતા હોય છે અને આ ઉપવાસની અંદર જે છે લોકો ફળાહાર અને ફરાળી વાનગીઓનો બહોળા પ્રમાણમાં જે છે ઉપયોગ કરતા હોય છે. તો ખાસ તેને અનુલક્ષીને અમારી ટીમ દ્વારા જે છે રાજકોટમાં વિવિધ જગ્યાએ જે ફરાળી વાનગીઓ જે બનાવવામાં આવતી છે તેની અંદર હાલ જે છે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો તેમાં આપ જોઈ શકો છો કે જે છે ફરાળી પેટીસ છે, બીજી ફરાળી વાનગીઓ છે, તેનો જે છે લોકો બહોળા પ્રમાણમાં જે છે ઉપયોગ કરતા હોય છે. તો તેને અનુલક્ષીને હાલ જે છે અહીંયા ફરાળી પેટીસ જે ઘરની અંદર બનાવવામાં આવી રહી છે તો ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને ત્યાં આપ જોઈ શકો છો કે ફરાળી પેટીસની અંદર જે છે લેભાગુ તત્વો દ્વારા જે છે તેની અંદર મિશ્રણ કરીને લોકોની લાગણીઓ દુભાવતા હોય છે. તો ખાસ આની અંદર જે છે ટેપિયોકા સ્ટાર્ચની જગ્યાએ તે લોકો જે છે એ મકાઈનો લોટ અથવા તો તપકીરના લોટનો જે છે ઉપયોગ કરતા જોવા મળતા હોય છે. પરંતુ અહીંયા આપ જોઈ શકો છો કે તે લોકો જે ટેપિયોકા સ્ટાર્ચનો જ ઉપયોગ કરી રહ્યા છે ને આ બધી જે ફરાળી પેટીસ જે છે તેલની અંદર તળવામાં આવે છે. તો આપ જોઈ શકો છો કે એકને એક તેલની અંદર જે છે વારંવાર ખૂબ જ વધારે પ્રમાણમાં જે છે ફરાળી પેટીસ તળવામાં આવી રહી છે. તો જે તેલની અંદર જે છે એક ટીપીસી એટલે કે ટોટલ પોલાર કાઉન્ટ જે છે એક વેલ્યુ હોય છે, તો તેનું રીડિંગ જે છે 24 જેટલું આવે તો તે નોર્મલ રેન્જમાં ગણાય છે. તો તે તેલની અંદર વાનગીઓ તળી શકાય છે. તો આપ અહીંયા જોઈ શકો છો કે ટીપીસી કાઉન્ટનું રીડિંગ લેતા અહીંયા આપણને જે છે એ 30 જેટલું જોવા મળેલ છે. તો જે ખરેખર છે દાજિયું તેલ કહી શકાય કે જે તેલનો બધી વાનગીઓ તળવામાં વારંવાર ઉપયોગ એક જ તેલનો થઈ રહ્યો છે, તો તેના કારણે જે છે ટીપીસી કાઉન્ટ હાઈ આવતી હોય છે. અને આવા તેલની અંદર તળેલી વાનગીઓ જે છે ખાવાને કારણે જે છે લાંબા ગાળે જે આપણને છે હૃદય સંબંધિત બીમારીઓ, કોલેસ્ટ્રોલના આવી બધી બીમારીઓ જે છે આપણને થતી જોવા મળે છે.